આપણે ફર્સ્ટ ફ્લોર આવી ગયા. ડાયનાસોરનું મ્યુઝિયમ ફર્સ્ટ ફ્લોર છે ઉપર જવા માટે.
અરે છોકરા વિશે દર્શાવે. હું તને પેલો કરતો કરું ચાલ.
આ છે નાના બાળકો, માના ગર્ભમાંથી મોટું કઈ રીતે થાય નવ મહિનાનું, એની નાનીથી નાની પ્રતિમા છે. જો આ જે આપણે જુડવા બાળક કહીએ ને એ ડબલ.
અરે ભણવાની વસ્તુ વધારે આવે.
આ જો આ આપણું કંકાલ તંત્ર માણસનું, અહીંયા આપણા શરીરના ભાગોની જાણ કરે છે. આ છે આપણો હાથ. આ આપણી હૃદયની વાત કરે છે,
દિલની વાત કરે છે.
જે આપણા દિલમાં જે શુદ્ધિકરણ થાય લોહીનું એ. આ યકૃત, આ છે આપણા ફેફસા ને આ હૃદય.
Glucagon and other hormones. The adrenal gland produces adrenaline.
આ છે અન્નનળી, જે આપણા શરીરમાં આવેલા આંતરડાની વાત છે. આ આપણે પાચન તંત્રના જે આંતરડા છે એ. આ મગજની સ્નાયુઓ માટે છે કે જે નોર્મલ મંદ બુદ્ધિમાં હોય એના માટે. આ જો આંખો, ફેફસા, હૃદય.